નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આપણા ગુજરાતની જ એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીને સૌથી પહેલો ઇન્ટરનેશનલ ઓર્ડર તો મળ્યો છે, પણ આ શેરમાં ભારે માર્કેટમાં ઘટાડો હોવા છતાં પણ જોરદાર તેજી જોવા મળી અને આ શેરને કોઈ વેચવા પણ નથી માંગતું. તો આ કઈ કંપની છે અને કેમ લોકો આ શેર પાછળ આટલા ગાંડા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણનું વિચારી રહ્યા હો અને શેર તમને મળે તો તમે શેરમાં રોકાણનો નિર્ણય લઈ શકો. મિત્રો, વાત કરીએ શુક્રવારે 20 ડિસેમ્બરના રોજ શેર બજારમાં કડાકો થયો છે, પરંતુ રોકાણકારો આ એનર્જી શેરો ઉપર ભારે ખરીદી કરી છે. શુક્રવારે 5%ની અપર સર્કિટ સાથે શેર 564 રૂપિયા 90 પૈસા ઉપર પહોંચી ગયો. કંપનીના શેરમાં આ વધારો ઓર્ડર મળવાને કારણે થયો છે. શુક્રવારે શેર બજારમાં તો આપણને ભારે ઘટાડો જોવા મળ્યો, પણ આ કંપનીના શેરમાં આપણને 5%ની અપર સર્કિટ જોવા મળી, કેમ કે કંપનીને એક મોટો ઓર્ડર મળ્યો છે. કંપનીને કિટેવ ઝેમ્બિયા તરફથી એક તેનો આંતરરાષ્ટ્રીય રૂફટોપ ઓર્ડર મળ્યો છે. દિવસના ટ્રેડિંગ દરમિયાન શેર 11,975 શેર માટે ખરીદીના ઓર્ડર બાકી હતા, તો કોઈ વેચનાર જ ન હતું. zodiac એનર્જીના શેરનું 52 વીક હાઈ 819 રૂપિયા 40 પૈસા અને 52 વીક લો 151 રૂપિયાનું છે. એટલે કે કંપનીને ઝામ્બિયા તરફથી પ્રથમ આંતરરાષ્ટ્રીય રૂફટોપનો ઓર્ડર મળ્યો છે અને કંપનીના 52 વીક હાઈ 819 રૂપિયા 40 પૈસા અને 52 વીક લો 151 રૂપિયા. કંપની છે zodiac એનર્જીની, એટલે કે એનર્જી કંપની છે આ, અને કંપનીને ઇન્ટરનેશનલ ઓર્ડર મળ્યો છે. zodiac energy એ સ્ટ્રોંગ પેક લિમિટેડમાં બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સાથે 2 MW PR rooftop solar સિસ્ટમની design, engineering, supply, installation, testing અને કમિશનિંગ હાથ ધરવાનું છે. આ ઓર્ડરની કિંમત 7,20,626 ડોલરની છે. કંપનીને આ ઓર્ડર ફેબ્રુઆરી 2025 સુધીમાં પૂરો કરવાનો છે. ઓક્ટોબરમાં zodiac એનર્જીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ ઓર્ડર મળ્યો હતો. આ ઓર્ડરમાં ગુજરાતમાં 30 મેગાવોટના ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલર પ્રોજેક્ટની ડિઝાઇન, સપ્લાય, ઇન્સ્ટોલેશન, ટેસ્ટિંગ અને કમિશનિંગ માટેનો હતો. કંપનીને મળેલા આ ઓર્ડરની કિંમત 154.27 કરોડ રૂપિયાની હતી. છેલ્લા 3 વર્ષમાં zodiac એનર્જીના શેરમાં 1422%નો ઉછાળો આવ્યો છે. 17 ડિસેમ્બર 2021ના રોજ શેર 37 રૂપિયાને 10 પૈસા ઉપર હતા અને 20 ડિસેમ્બર 2024ના રોજ 564 રૂપિયાને 90 પૈસા એ શેર પહોંચી ગયા હતા. છેલ્લા 2 વર્ષમાં કંપનીના શેરમાં 413%નો વધારો જોવા મળ્યો છે. 23 ડિસેમ્બર 2024ના રોજ 110 રૂપિયા ઉપર હતા. 20 ડિસેમ્બર 2024ના રોજ 564 પર શેર આવ્યા હતા. છેલ્લા એક વર્ષમાં પણ શેરમાં આપણને 258%નું રિટર્ન જોવા મળ્યું છે. 157 રૂપિયા ઉપર હતા 20 ડિસેમ્બરે શેર 2023માં, જ્યારે 20 ડિસેમ્બર 2024માં 564 રૂપિયાના ભાવે પહોંચી ગયા.
Zodiac Energy આ વર્ષે અત્યાર સુધીમાં 170%નો વધારો થયો છે. વર્ષની શરૂઆતમાં 1 જાન્યુઆરીએ શેર 209 રૂપિયા ઉપર હતો અને 20 ડિસેમ્બરે શેર 560ની ઉપર બંધ થયો હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી zodiac એનર્જીના શેર વિશે, જેમાં કંપનીને પ્રથમ ઇન્ટરનેશનલ ઓર્ડર મળ્યો છે, એ પણ $720,000 સુધીનો. તો આ ઓર્ડર મળવાના કારણે આપણને શેરમાં ભારે તેજી જોવા મળી. કોઈ વેચવા પણ આ શેર તૈયાર નથી, કેમ કે કંપનીએ મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે રોકાણકારોને. જે લોકોએ 2021માં નીચેના ભાવે રોકાણ કર્યું હતું એ લોકોને તો અત્યાર સુધીમાં મલ્ટીબેગર શેર સાબિત થયો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.